ચરોતર વિદ્યામંડળ સંચાલિત સીવીએમ યુનિવર્સિટીના તૃતીય પદવીદાન સમારોહ તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શનિવારે સાંજે સાડા પાંચ કલાકે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે યોજાશે. આ સમારોહમાં દેશના ઔદ્યોગિક ક્ષેત્રના જાણીતા ઉદ્યોગપતિ તથા જેસીબી ઇન્ડિયા લિમિટેડના સીઈઓ દીપક શેટ્ટીએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી દીક્ષાંત પ્રવચન આપશે. સમારોહમાં સીવીએમ યુનિવર્સિટીના president Bhikhubhai Patel, pro vice chancellor doctor Jaswant Patel, registrar તથા યુનિવર્સિટીના વિવિધ સંસ્થાના વડાઓ, અધ્યાપકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને તેમના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ પદવીદાન સમારોહ કુલ બે હજાર સાતસો અઠ્યાસી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે, જેમાં અંડર ગ્રેજ્યુએટ પદવી મેળવનાર વિદ્યાર્થીઓ સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ સંશોધન ક્ષેત્રે પીએચડી પદવી મેળવનાર વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે કુલ બેતાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા છે, જેમાં આઠ ફેકલ્ટી ગોલ્ડ મેડલ તથા ચોત્રીસ પ્રોગ્રામ ગોલ્ડ મેડલનો સમાવેશ થાય છે. વિવિધ ફેકલ્ટીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને આ સન્માન આપવામાં આવશે.
આજે આવતીકાલે તૃતીય પદવીદાન સમારોહનું આયોજન કરેલું છે, એ પ્રસંગે આપ સર્વને આવકારું છું. અને ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીની સ્થાપના પછી સતત વિદ્યાર્થીઓની સંખ્યા વધતી રહી છે અને આજે પણ સત્યાવીસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવે છે. ત્રેસઠ પીએચડી જે પાસ આઉટ થયા છે તેમને પણ ડિગ્રી એનાયત કરવામાં આવશે અને તેતાલીસ ગોલ્ડ મેડલ આપવામાં આવે છે. આ ગોલ્ડ મેડલમાં દીકરા કરતાં દીકરીઓ ઘણી આગળ વધેલી છે. જે મોદી સાહેબની ઈચ્છા હતી કે ભાઈ શિક્ષણમાં દીકરીઓ આગળ આવે, એ પ્રમાણે એ એમનું સ્વપ્ન હતું, એ પૂર્ણ થવામાં અમે પણ જેટલી મદદરૂપ થયા છીએ એટલી કરી છે.